જય માનવ સેવા પરિવારમાં ચોથો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. દીકરા ઘરના પાસે વિનામૂલ્યે ચોથા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન યોજાયો. એકવીસ દીકરીઓ એવી છે કે જેની મા નથી, બાપ નથી, એવી દીકરીઓ માટે જય માનવ સેવા પરિવાર સતત ચોથા સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નડિયાદના દાતાઓના સહયોગથી આ સમૂહ લગ્ન સંપન્ન થયો. એકવીસ જોડાને ઘરવખરીની તમામ વસ્તુ કન્યાવર કર્યાવરમાં આપવામાં આવી. આ મહોત્સવમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, અંબા આશ્રમના ગોપાલભાઈ મહારાજ, ઇફકોવાલા પરિવારના દેવાંગભાઈ તેમજ વિવિધ સંસ્થાના અગ્રણીઓ એકવીસ જોડાને આશીર્વાદ આપ્યા. Bureau report Sachin Pandya.
આજનો પરિ- પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
હું છું મનુ મહારાજ. જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ દ્વારા આ ચોથી વખતનો સમૂહ લગ્ન મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છીએ. અહીંયા એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હતું અને એકવીસે એકવીસ દીકરીઓ એવી છે કે કોઈ દીકરીની મા નથી અથવા કોઈ દીકરીનો બાપ નથી અથવા કોઈ દીકરીના મા બાપ નથી, એવી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન જય માનવ સેવા પરિવાર દ્વારા એક વર્ષ છોડી અને એક વર્ષ પછી અમે કરતા હોઈએ છીએ. આજે દાતાઓનો ઘણો બધો સાથ અને સહકાર પણ રહ્યો છે. અહીંયા આજે અંદાજિત એક દીકરીને કદાચ કરિયાવરનો આંકડો ગણવા જઈએ તો ચારથી પાંચ લાખ રૂપિયાની વસ્તુઓ આજે દીકરીઓને અર્પણ કરવામાં આવશે. એટલે સૌથી પહેલાં તો હું દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે દાતાઓ છે તો જ અમે આ બધા કામ કરી રહ્યા છીએ અને દાતાઓએ જે મન મૂકીને આ સંસ્થાને અર્પણ કર્યું છે અને આ સંસ્થાએ મન મૂકીને દીકરીઓની પાછળ વાપર્યું છે, એટલે દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અહીંના મુખ્ય દાતા માનનીય દેવાંગભાઈ પટેલ, એમના દ્વારા પણ લાખો રૂપિયાનું દાન આ સંસ્થાને પ્રાપ્ત થયેલું છે. અમારા નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય, એમના દ્વારા પણ અવારનવાર ડોનેશન પ્રાપ્ત થતું હોય છે. માનનીય દેવુસિંહ ચૌહાણ સાહેબ, જે અહીંના સાંસદ છે, એમના થકી પણ અવારનવાર આ સંસ્થાને ફૂલ લઈને ફૂલની પાંખડી સ્વરૂપે કંઈકનું કંઈક અર્પણ થતું જ હોય છે અને સાથે સૌ દાતાઓના સાથ અને સહકારથી આજે આ પ્રસંગ ધામધૂમથી ઉજવાયો છે. સૌને મારા જય મહારાજ.